મોટી વિરાણી ખાતે ગણેશ મહોત્સવની પ્રથમ દિવસે ભાવભેર ઉજવણી કરવામાં આવી. મોટી વિરાણી ગામે સનાતન સેવા સંઘ આયોજિત ત્રેવીસમાં ગણેશ મહોત્સવ મોટી વિરાણીનું આજરોજ પ્રથમ દિવસે ભાવભેર ઉજવણી કરવામાં આવી, જેમાં સવારે રામજી મંદિરેથી શોભાયાત્રા વાજતે ગાજતે નીકળી, જેમાં રવિભાણ આશ્રમના સંત શ્રી શાંતિદાસજી મહારાજ, આચાર્ય કમલેશભાઈ રાવલ દ્વારા પૂજા વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ નીકળેલી શોભાયાત્રામાં વથાણ ચોક ખાતે પહોંચી હતી. ત્યાં ગણપતિ બપ્પાની સ્થાપના તેમજ આરતી, પૂજન, પ્રસાદ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. વિશેષમાં વથાણ ચોકમાં બનેલ નવનિર્મિત કોમ્યુનિટી હોલનું લોકાર્પણ ગામ વિકાસ મંડળના પ્રમુખ ભરતભાઈના વરદ હસ્તે રેબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને વડીલોના વિસામા માટે છતરડીનું લોકાર્પણ ગામના સરપંચ ગોવિંદભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ગામ વિકાસ મંડળના પ્રમુખ ભરતભાઈ સમજીયાણી તેમજ પ્રિતેશ પ્રજાપતિ સાહેબ, તાલુકા પંચાયતના સદસ્ય ગોરધનભાઈ પટેલ, તાલુકા પંચાયતના ઉત્પલસિંહ જાડેજા, છગનભાઈ આૈયા તેમજ વેપારી મંડળના પ્રમુખ ડોક્ટર અનિલભાઈ ભાનુશાલી, મનોજભાઈ માનાણી, ગામના સરપંચ ગોવિંદભાઈ બડિયા, ઉપસરપંચ રતિલાલ સેંઘાણી, કાનજીભાઈ બડિયા, દીપકભાઈ આૈયા, સુરેશભાઈ કાનજીયાણી, નિલેશભાઈ સોની, જયંતિભાઈ સોની તેમજ ચેતનભાઈ આૈયા, અલ્પેશ કારિયા, હિરેન પઢારિયા, નવીન ગોસ્વામી, વિવિધ સમાજના વડીલો, પ્રમુખશ્રીઓ તેમજ ગામના આગેવાનો તેમજ ભાઈઓ, યુવાનો, માતા અને બહેનોએ ભાગ લીધો હતો. સનાતન સેવા સંઘના પ્રમુખ જયદીપસિંહ જાડેજા તેમજ અમુલ ગોસ્વામી વ્યવસ્થા સંભાળી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
આજનો કાર્યક્રમ પહેલો તો ગણેશ ચોથના આજે અમારા વિરાણીના ગામના સમસ્ત હિન્દુ સમાજ ગણેશ ભગવાનને રામ મંદિરથી ગાજતે વાગતે અત્યારે વથાણ ચોકમાં નવરાત્રિ મિત્ર મંડળ જે અહીંયા ડોમ છે એનામાં ગણેશ ભગવાનની સ્થાપના કરવામાં આવશે. અને તેમજ વિનોદભાઈ ચાવડા આપણા કચ્છ મોરબીના સંસદ એમના દ્વારા જે અહીંયા કોમ્યુનિટી હોલનો ગ્રાન્ટ આપેલી એનું પણ લોકાર્પણ હતું અને સાથે એક બસ સ્ટેશનનું પણ લોકાર્પણ હતું. તો આ પ્રોગ્રામમાં અમારા વિરાણી ગામના પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખશ્રી તેમજ હાલના તાલુકા પંચાયતના ચેરમેન શ્રી ઉત્પલસિંહ, ગામના સરપંચ શ્રી ગોવિંદભાઈ બડિયા, ચેરમેન કાનાભાઈ બડિયા તેમજ દુલાભાઈ બહેનો બધા તેમજ ગામના પૂર્વ સરપંચ શ્રી છગનભાઈ, પ્રેમજીભાઈ, અમારા કિસાન સંઘના પ્રમુખ મનોજભાઈ, વેપારી મંડળના પ્રમુખ અનિલભાઈ ભાનુશાલી તેમજ તમામ પાટીદાર સમાજના અગ્રણી વેલાભાઈ મુખી તેમજ અમારા પ્રવીણભાઈ પટારિયા, શંભુભાઈ, દીપકભાઈ, ભગવાનભાઈ, ખત્રી સમાજના અગ્રણી જયંતિભાઈ સોની, દીપકભાઈ, તમામ બધા વડીલો મળી અને અત્યારે સુરેશભાઈ પટેલ અને પ્રવીણભાઈ, બીજા અમારા પટિયારિયા શંભુભાઈ સોની, ઉપસરપંચ શ્રી રતિલાલભાઈ બધા સાથે મળી અને અત્યારે એનું ઉદ્ઘાટન કરી અને બધા ગામ લોકો અહીંયાથી ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો હતો.